8 4 84. 2 7 27. 1 0 10. Single number 6. 7 9 79. 3 8 38. 73. 5 5 55. 4 8 48. 2 3 23. 5 6 56. Single number 7. 3 4 34.
આજે કઈ જગ્યાએ તમે આવેલા છો?
અહીંયા નિર્ણયનગરમાં એમકે જ્વેલર્સમાં.
કોનો પ્રોગ્રામ છે?
કૃપા મેડમ.
શાનો પ્રોગ્રામ છે?
કિટી પાર્ટી માટે બધું.
કેટલા વર્ષથી કૃપાબેન સાથે જોડાયેલા છે?
હું હમણાં વરસથી જ જોડાઈ છું.
કેવું લાગે તમને એમની સાથે?
બહુ સારું લાગે છે.
એમકે જ્વેલર્સમાં જે પહેલાં આવેલા છે?
ના.
નામ ઋતિકા પટેલ છે. હું એક બિઝનેસ વુમન છું. કૃપા જોડે મારી ડોટર ને એની ડોટર બંને ફ્રેન્ડ હતા. એના થ્રુ કોન્ટેક્ટ થયો છે અને એમને બહુ જ ફાઇન વુમન્સ માટે ઇવેન્ટ કર્યું છે, બહુ સરસ કર્યું છે. Thank you.
મારું નામ રીતુ પટેલ છે. હું એક એક્ઝિબિટર છું, જ્વેલરીનું કરું છું એક્ઝિબિશન્સ એન્ડ ઓલ. આ મારી ફ્રેન્ડ છે અને હું આના થ્રુ અહીંયા જોઈન થઈ છું અને really nice work, I proud of you.
મારું નામ ભાવના પંચાલ છે. હું એક બ્યુટિશિયન છું. સારા એવા એવોર્ડ મળેલા છે મને અને કૃપાબેનની સાથે રહીને મજા આવે છે. બહુ સારો નેચર છે અને એમાં હજુ મેમ્બરશીપ નથી બની, પણ બધાને જોઈ એમનું ગ્રુપ બધું સરસ છે, એટલે હવે મેમ્બર બનવા 100% ઈચ્છા છે.
નામ નેહા જૈન છે. હું એક હાઉસવાઈફ છું. આ કૃપાબેન અમે સ્કૂલના ફ્રેન્ડ છે. આમને મને કિટી પાર્ટીમાં જોઈનિંગ કર્યા છે. બહુ મજા આવે છે.
મારું નામ સ્વાતિ મજીઠિયા છે. હું એક હાઉસવાઈફ છું અને હું લાસ્ટ યર કૃપા મેં મળી. અમે ગરબા ક્લાસીસમાં જતા હતા, ત્યાંથી જ અમારી ફ્રેન્ડશીપ થઈ અને પછી એને એક ગ્રુપ ચાલુ કર્યું છે. હમણાં લાસ્ટ થ્રી મિટિંગ થઈ, આ ચોથી મિટિંગ છે અને ગ્રુપમાં અમને બહુ જ મજા આવે છે. હાઉસીસ, બીજી બધી એક્ટિવિટીઝ, એવું બધી ગેમ્સ રમાડે છે અને પ્લસ અમે લોકો ગ્રુપમાં ભેગા થઈને બધાય લેડીઝ એન્જોય થઈ શકે એના માટે જ કૃપાએ આ ગ્રુપ બનાવ્યું છે.
મારું નામ અર્ચના મહેતા છે. હું એક બિઝનેસ વુમન છું. અત્યારે એક આહા સોલર ટેકનોલોજીસ લિમિટેડમાં હું એક ડેપ્યુટી મેનેજર તરીકે મારું ડેઝિગ્નેશન છે.
આજે કઈ જગ્યાએ કોના કાર્યક્રમમાં આવેલા છો?
આજે તો આમ કહેવાય ને કે મારા માટે તો એમકે જ્વેલર્સ એટલે કોઈ જ નવું નથી, કારણ કે મયુરભાઈ એના જેના ઓનર છે, એમનું નેચર કે એમના સ્ટાફનું નેચર ને મારી પાસે આજે જે પણ ગોલ્ડ છે એ બધું જ એમકે જ્વેલર્સનું છે ને મયુરભાઈની બદૌલતે કે ભાઈ એમણે જે મને સાથ અને સહકાર આપ્યો છે એ બહુ જ સરસ આપ્યો છે એમ.
કોનો પ્રોગ્રામ છે આજે?
આજે જે કૃપાબેન અને શ્રદ્ધા મારી એક ફ્રેન્ડ છે, જે બંને આમાં ઓર્ગેનાઇઝર છે અને એમના પરિચયથી હું આવી છું અહીંયા. પણ આજે લગભગ અમારી આ ત્રીજી મિટિંગ છે, પણ કૃપાબેનનો અને શ્રદ્ધાનો બંનેનો નેચર બહુ જ સરસ છે અને અમને આ ગ્રુપમાં જોડાઈને કંઈક નવું જાણવા, શીખવા, બધા સાથે નવા નવા અલગ અલગ બધાના જેના બિઝનેસ છે એ જાણવા મળ્યા છે, કંઈક શીખવા મળ્યું છે નવું નવું.
શેનો પ્રોગ્રામ છે આજે?
આજે અહીંયા અમારે એક જે લેડીઝ વુમન ગ્રુપ્સ કરીને કૃપાબેને જે ઓર્ગેનાઇઝર કર્યું છે એની કીટી પાર્ટીનું આયોજન એમકે જ્વેલર્સમાં કરવામાં આવ્યું છે, જેમાં એક્ટિવિટી હોય છે, ગેમ્સ રમાડવામાં આવે છે, જેમ કે હાઉસી છે, બીજી ઇન્ડોર ગેમ્સ એક બે રમાડે છે, જેમાં સરસ મજાના ગિફ્ટ્સ પણ એમને મળે છે અને સરસ મજાનો ગરમ નાસ્તો પણ ખાવા મળે છે.
नाम यामिनी शाह है और मैं एज अ अभी तो हाउस वाइफ हूँ। पहले मैं एक स्कूल टीचर थी और मैंने 3-4 स्कूलों में मैंने पढ़ाया भी है, पर मेरी एक छोटी बेटी होने की वजह से मैंने अभी ड्रॉप करके रखा हुआ है।
आज आप कहाँ पे आए हो?
आज मैं ये MK jewellers में मेरी फ्रेंड कृपा सोलंकी है, जिसने एक अच्छा प्यारा सा एक किटी पार्टी ऑर्गेनाइज करवाया है, जो कि इसलिए उन्होंने मुझे इनविटेशन दिया और मैं उसे ग्रुप में भी जुड़ी हुई हूँ, जिस वजह से और मैं उसे ना तो बिल्कुल भूल नहीं सकती हूँ, क्योंकि वो मेरी बहुत ही अच्छी फ्रेंड है। इसलिए मैं यहाँ ये पार्टी अटेंड करने आई हूँ।
कृपा जी से आप कितने सालों से जुड़े हुए हो?
कृपा से मैं पिछले साल ही मेरी उसके साथ फ्रेंडशिप हुई थी। एक स्कूल हम लोग की बेटी है जिस स्कूल पढ़ती है, उसकी भी बेटी उसी स्कूल में पढ़ती है, तो हम लोग सब लोगों ने एक साथ as a mother dance join किया था, तो वहीं से हमारी फ्रेंडशिप कंटिन्यू है जो कि अभी तक है।
तो उनके एक्टिविटीज़ जो होती है, जो प्रोग्राम, उसमें आप जाते हो?
हाँ बिल्कुल, बहुत अच्छा लगता है,
कैसा लगता है? उनका मैनेजमेंट कैसा रहता है?
बहुत ही बेस्ट है।
MK jewellers को आप जानते हो?
हाँ, मैं पहले से ये फेसबुक और जैसे फ्रेंड एज अ फ्रेंड, पड़ोसी, इनके थ्रू मैंने सुना था MK jewellers के बारे में।
आज आप MK jewellers में आओ तो कैसा लग रहा है?
नहीं, बहुत अच्छा है। ये शॉप भी मैंने फर्स्ट टाइम देखी, लेकिन बहुत ही अच्छा शॉप है और कलेक्शन भी आई थी यहाँ के बहुत ही अच्छे थे। जितना मैंने जस्ट एक ओवरव्यू देखा उसके अकॉर्डिंग मैं आपको बता रही हूँ कि कलेक्शन is the best.
મારું નામ ધર્મિષ્ઠા છે. હું એક હોમ બેકર છું. કેકના ઓર્ડર લઉં છું અને કૃપાબેનની ઇવેન્ટમાં હું હર ટાઈમ જાઉં છું. એટલે મેં એમાં એ ઇવેન્ટમાં એક હાઉઝી ગેમ રમાડે, બીજી અલગ અલગ ગેમ્સ રમાડે છે, એમાં અમે બધા પાર્ટિસિપેટ કરીએ છીએ. અમને બધાને બહુ જ મજા આવે છે અહીંયા. Thank you.
મારું નામ કૃપા સોલંકી છે અને હું એક ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છું અને હું એવોર્ડ શો, ફેશન શો ને એ બધું કરું છું અને મારું એક બિઝનેસ એન્ડ ફન ગૃપ કરીને એક ક્લબ ચલાવું છું, જેમાં ઘણી બધી લેડીઝો આમાં મેમ્બર છે અને એ લોકોને હું દર મહિને પાર્ટીને એવું કરાવડાવું છું અને એમાં હાઉઝી ગેમ્સ, અલગ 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 ગેમ્સ રમાડું છું અને ઘણી બધી ગિફ્ટોને બધું હું પ્રોવાઈડ કરું છું.
આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે અમે MK જ્વેલર્સમાં આવ્યા છે. ત્યાં આગળ મેં હાઉઝીનો પ્રોગ્રામ રાખેલો છે.
કઈ જગ્યાએ આવ્યો MK જ્વેલર્સ?
આ નિર્ણયનગરમાં છે.
આગળ કેટલી વખત આ હાઉસિંગના પ્રોગ્રામો તમે રાખેલા છે?
અમે 3 વખત કરી ચૂક્યા છે. આ અમારો ચોથો પ્રોગ્રામ છે અને આગળ હજુ બી ઘણા બધા પ્રોગ્રામ થવાના છે.
કેટલા બહેનોનો આજનો અંદાજ છે તમારો આવવાનો?
આજે અમારે 15થી 20 મેમ્બર્સ આવવાના છે, કારણ કે અમે બીજી પાર્ટી બી આવી રીતે રાખવાના છે, તો નેક્સ્ટમાં અમે બીજા મેમ્બર્સને બોલાવવાના છે.
ઇવેન્ટ ઓર્ગેનાઇઝરનું કામ તમે કેટલા વખતથી કરી રહ્યા છો?
હું 3થી 4 વર્ષથી ઇવેન્ટ ઓર્ગેનાઇઝરનું કામ કરી રહી છું.
કેવો રિસ્પોન્સ મળે?
બહુ સરસ રિસ્પોન્સ રહેલો છે મારે અને બહુ બધા લોકોનો સપોર્ટ બી બહુ સરસ છે અને ઘણા બધા મને સપોર્ટ અને thanks to મીડિયાવાળા તો મને બહુ જ સપોર્ટ કરે છે, એના માટે thank you so much.
MK jewellers જે નિર્ણયનગરમાં છે ત્યાં આજે તમારો કાર્યક્રમ રાખવામાં આવ્યો, તો ત્યાંના સ્ટાફ અને એના સંચાલક તરફથી તમને કેવો સપોર્ટ મળ્યો?
બહુ સરસ સપોર્ટ છે. આમના જે સંચાલક છે એમનું નામ છે મયુરભાઈ અને એમનો સ્વભાવ બહુ જ મસ્ત છે અને કસ્ટમરને બી બહુ સરસ રિસ્પોન્સ આપે છે અને કસ્ટમરને કોઈ જાતની એવી આવી એમની આવી નથી કે ભાઈ બૂમ કે ભાઈ આમના સ્ટાફ આવો વ્યવહાર કરે છે. એમના સ્ટાફનો વ્યવહાર બહુ જ મસ્ત છે.
નવરાશના ટાઈમમાં ઘરે બેસી રહેતા લેડીઝને આપ શું મેસેજ આપવા માંગશો?
હું તો એક જ મેસેજ આપું છું કે બધી લેડીઝને પોતાનો ટાઈમ સ્પેન્ડ કરવાનો પૂરો હક છે અને બહાર 2 કલાક એ લોકોને બી એન્જોય કરવાનો પૂરો હક છે, કારણ કે આખો દિવસ ઘરમાં કામ કરીને અને બચ્ચાઓને સંભાળીને ને એ લોકોને બી થોડુંક તો ફ્રીડમ જોઈએ, બરાબર? તો એની પહેલ મેં કરી છે કે આ એક ગ્રુપ ચાલુ કર્યું છે, જેમાં હું બધી લેડીઝને એક મહિનામાં એકવાર પાર્ટી માટે ભેગા કરું છું, 2 કલાક એન્જોય કરાવડાવું છું, હાઉઝી રમાડું છું, ગિફ્ટો આપું છું ને એ લોકોને બહુ જ મજા આવે. તો જેને પણ આ ગ્રુપમાં જોડાવવું હોય, જેમ કે મારા ગ્રુપનું નામ છે બિઝનેસ એન્ડ ફન ગ્રુપ, જેમાં તમારું બિઝનેસનું પ્રમોશન બી થાય છે અને ફન બી થાય છે. તો આ ગ્રુપમાં જોઈન થવા માટે તમે આજે જ મને કોન્ટેક્ટ કરી શકો છો. નીચે મારો નંબર આપેલો છે, જેમાં મારો નંબર છે 8160490347.
ની અંદર એમકે જ્વેલર્સથી અમારી છ બ્રાન્ચ ચાલે છે. આંબાવાડી રવિ જ્વેલર્સના નામથી અને શિવરંજની ઉપર તિયારા જ્વેલ્સ, જે અમે ઓનલી 6 મહિના પહેલાં બનાવ્યો છે. આ રીતે અમારી અમદાવાદમાં છ બ્રાન્ચ છે.
કેટલી સૌથી પહેલી બ્રાન્ચ કઈ?
સૌથી પહેલી બ્રાન્ચ અમારી અમદાવાદમાં આંબાવાડીમાં રવિ જ્વેલર્સ થ્રીમાં મારા ફાધરે શરૂ કરી હતી. એના પછી અમે એમકે જ્વેલર્સ 1995માં શરૂ કરી.
કેવો રિસ્પોન્સ મળે છે કસ્ટમરનો?
એકદમ બહુ જ સરસ, એકદમ સરસ. અને એનું સૌથી મોટું કારણ છે કે અમે લોકો કસ્ટમરને સર્વિસ એવી સરસ આપીએ છીએ, કસ્ટમરને એક ઘર જેવું ફિલિંગ આપીએ, એને કોઈ દિવસ ખોટો વ્યવહાર ન કરવો પડે એ પ્રમાણેનો અમારો સ્ટાફ પણ એ પ્રમાણેનો વ્યવહાર કરે છે. એટલા માટે કસ્ટમર એકદમ હેપી થઈ જાય છે. આજે અમારા શોરૂમને લગભગ 30-40 વર્ષ થયા છે, તો જે પણ કસ્ટમરો છે એ અમારી પાસે કન્ટિન્યુઅસ જોડાયેલા છે.
આજે કઈ જગ્યાએ, કયા શોરૂમ પર તમારે?
આજે અમારે નિર્ણયનગર એમકે જ્વેલર્સમાં કૃપા મજાની ના ગ્રુપની કીટીનું આયોજન કર્યું છે, જેની અંદર એ લોકો બહેનો લગભગ 15થી 20 બહેનો ભેગા થઈ અને અહીંયા હાઉસી રમશે. હાઉસીની અંદર મેઇન ત્રણ કે ચાર જે બહેનો છે, જે વિનર થશે એ લોકોને ગિફ્ટ આપવામાં આવશે અને એ પ્રમાણેના બે રાઉન્ડ રમાશે. સાથે હશે તો બીજી ગેમ પણ રમીશું.